સુરત આરટીઓ દ્વારા હાલ લાલ આંખ કરાઈ રહી છે. સુરત આરટીઓના ટેક્સ ભરપાઈ કરવામાં આડોડાઈ કરનારા તેત્રીસો ઓગણસાઠ વાહનો ઇન્ચાર્જ આરટીઓએ બ્લેકલિસ્ટ કરી દીધા છે, જેને કારણે બ્લેકલિસ્ટ કરનાર વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરત આરટીઓ દ્વારા ટેક્સ ન ભરનાર વાહનોને બ્લેકલિસ્ટ કર્યા છે. ખાનગી લક્ઝરી બસના સંચાલકોએ બસની સીટિંગ કેપેસિટી પ્રમાણે આરટીઓમાં ટેક્સ ભરવો પડે છે, તે જ રીતે ગુડ્સ ટ્રકનો પણ નિયત ટેક્સ ભરપાઈ કરવું પડે છે. પરંતુ કેટલાક વાહન માલિકો આરટીઓનો ટેક્સ ભરપાઈ કરવામાં અખાડા કરી રહ્યા હોવાથી હાલમાં આરટીઓના ચોપડે તેત્રીસો ઓગણસાઠ વ્હીકલનો ત્રેપન પોઈન્ટ એકત્રીસ કરોડનો અધધધ કહી શકાય તો ટેક્સ બાકી બોલી રહ્યો છે. ત્રેપન પોઈન્ટ એકત્રીસ કરોડ માત્ર ટેક્સ છે. હવે સમયસર ટેક્સ ભરપાઈ નહીં કરાતા તેના પર દંડ અને વ્યાજ અલગથી વસૂલવામાં આવશે. બાકી ટેક્સ ભરપાઈ કરવા માટે મોકલાવેલી નોટિસની અવગણના કરનારા તેત્રીસો ઓગણસાઠ વાહન માલિકોના વ્હીકલ બ્લેકલિસ્ટ કરી દેવામાં આવ્યા છે. આ વાહનો બ્લેકલિસ્ટ કરવા પાછળ માત્ર એક જ કારણ છે કે સરકારનો ટેક્સ નહીં ભરનારા પોતાના વ્હીકલો ફેસિલિટી સેન્ટરમાં સ્ક્રેપ કરાવી શકે નહીં. વધુમાં વાહન માલિકોને વ્હીકલ બ્લેકલિસ્ટમાં દેખાતા ટેક્સ ભરવા માટે આરટીઓ કચેરીએ દોડી આવ્યા હતા. અત્યાર સુધીમાં દસથી વધુ વાહન માલિકો ટેક્સ ભરી ગયા છે. સુરત આરટીઓ આકાશ પટેલે જણાવ્યું હતું કે કેટલાક વાહન માલિકો લાંબા સમયથી વાહનોનો ટેક્સ ભરવા માટે કચેરીમાં ફરક્યા જ નથી. વારંવાર નોટિસ ફટકારવા છતાં બાકી ટેક્સ ભરવા માટે અખાડા કરી રહ્યા છે. ત્યારે વાહન વ્યવહાર કમિશનના આદેશને પગલે ટેક્સ ભરપાઈ કરવાના બાકી હોય તેવા તેત્રીસ ઓગણસાઠ વાહનો બ્લેકલિસ્ટ કરી દીધા છે. આ વાહન માલિકો જ્યાં સુધી સરકારનો બાકી ટેક્સ ભરપાઈ નહીં કરે ત્યાં સુધી તેઓને સરકારની પોલિસીનો લાભ મળશે નહીં.
આપણે ત્યાં જે પણ ટેક્સ ડિફોલ્ટર વાહનો જે નોંધાયેલા છે અને જે લાંબા સમયથી સરકારનો ટેક્સ પણ ભરતા નથી કોઈપણ પ્રકારે, એવા વાહનોને આપણે વારંવાર નોટિસોની બજવણી કરતા હોઈએ છીએ. આમ છતાં પણ એ લોકોમાં જાગૃતતા નહોતી આવતી. એના ભાગરૂપે અત્રેની કચેરી દ્વારા ત્રણ હજાર ત્રણસો જેટલા વાહનોને બ્લેકલિસ્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હાલના ધોરણે આપણે એક વર્ષ કરતાં વધુ જેને ટેક્સ નથી ભર્યો તેવા વાહનો બ્લેકલિસ્ટ કર્યા છે. ઇન્સ્પેક્ટરોને પણ કડક સૂચના આપવામાં આવી છે કે આ વાહન ચાલકો રોડ ઉપર મળી આવે તો તાત્કાલિક ધોરણે એમને ડિટેન કરી એમની જે પણ સરકારી લેણા બાકી નીકળે છે એની તાત્કાલિક ધોરણે વસૂલાત કરવાની થાય છે. આ જે પણ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે, હવે જીરોથી એક વર્ષના જે પણ વાહનો છે એમને પણ બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધી આપણે ત્રણ ત્રણ હજાર ત્રણસો જેટલા વાહનોને બ્લેકલિસ્ટ કર્યા છે અને જેમનું અંદાજિત લેણું પચાસ કરોડ કરતાં પણ વધુ બાકીમાં છે. તમામ વાહન ચાલકોને અત્રે આપના માધ્યમથી પણ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તે જે પણ લેણા બાકી છે તેની ભરપાઈ કરી જાય.
કેટલાક લોકો એક વર્ષથી ટેક્સ ભર્યા નથી તો કેટલાક લોકોએ છેલ્લા બે અથવા ત્રણ વર્ષથી ટેક્સ ભરવા આરટીઓમાં ફરક્યા જ નથી. હાલ આરટીઓના ચોપડે તેત્રીસો ઓગણસાઠ વાહનોનો અંદાજિત ત્રેપન પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયાનો ટેક્સ બાકી છે. મસમોટી રકમનો ટેક્સ બાકી હોવાથી ઇન્ચાર્જ આરટીઓએ ટેક્સ નહીં ભરનારો સામે કાયદાનો કોડ ઉગામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.